આ કાળે તડકે આ આંબાની છાયામાં આપણે બેઠા છીએ. પણ આ મોસમમાં જ કેરી પાકે, એટલે રસ રોટલીનો જો આનંદ લેવો હોય તો એ આ મોસમમાં આપણે બધા ખૂબ આ રસનો આનંદ લઈ રહ્યા છીએ. શ્રીમદ ભાગવતનો આ રસ છે. અને બચાભાઈએ ને બધા જ અમારા અર્જણભાઈએ, નારણભાઈએ ને બધા જ આ સમિતિના જે ભાઈઓ છે, આજુબાજુ બધે નોતરા દીધા છે, ગામે ગામ જઈને નોતરા દીધા છે. સૌ આવો, આપણે ભગવાન સોમનાથ દાદાના સાનિધ્યમાં આ સત્સંગનો લાભ લઈએ ને તમે બધા ધીમે ધીમે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત થાવ છો. રોજ અહીંયા બપોર કથા સાંભળ્યા પછી બપોરના હવને પ્રસાદ, ભોજન, ભંડારો, એ સૌ પ્રસાદ લઈને જ જજો, કોઈ એમને એમ જશો નહીં. તમે જાવે નહીં એટલા માટે ખાવા હાટું નથી આવતા, તમે આવો છો તો કથા સાંભળવા હાટું. પણ હવે આ ટાણું થયું પછી રહેવાય? ભૂખ તો લાગે ને કકડીને, અમને લાગી છે ભાઈ, એટલે અમે કંઈ થોડા રહેવાના ખાધા વગર. એ મારા બાપ, કથા વગર ન રહેવાય અને પછી આ પ્રસાદ વગર પણ ન રહેવાય. આ બંને જીવન છે. એ પ્રસાદ, ભોજન, અન્નદેવ, અન્ન એ પણ બ્રહ્મ છે અને એનાથી જ આપણું શરીર ટકે છે. પણ એ શરીરને ટકાવી શું કામ રાખવાનું? કે આ ભાગવત છે ને એ પરબ્રહ્મનું જ વાંગ્મય સ્વરૂપ છે, એ જ્ઞાન છે, એ બ્રહ્મ છે. કાનેથી સાંભળીએ તો જ ખરા અર્થમાં જીવન દિવ્ય થાય. ખૂબ સંતો, મહાપુરુષો, બ્રાહ્મણો એની હાજરીમાં સોમનાથ દાદાની સન્નિધિમાં ત્રિવેણીને તીરે આ પ્રભાસ ક્ષેત્રની અંદર આપણે સૌ નિર્વાણને પ્રાપ્ત કરવા માટે અહીંયા આ દિવ્ય શ્રીમદ ભાગવત રસનો આનંદ લઈ રહ્યા છીએ. તમે ખૂબ બધા ભાવથી, શ્રદ્ધાથી સાંભળો છો, અનુશાસન સાથે સાંભળો છો. આવતીકાલે વળી પાછા 9:30 વાગ્યાથી સવારના આ ભાગવતી યાત્રાનો આરંભ થશે. આપ સૌ સમયસર આવી પોતપોતાનું સ્થાન લેજો. બધી જ વ્યવસ્થા સરસ રીતે કરી છે આયોજકોએ, કોઈ જાતની ખોટ રહેવા દીધી નથી. એટલે આપણે આ ભાગવત રૂપી આંબાના છાયામાં આનંદ લઈશું, આનો રસ પીતા રહીશું અને જીવનને ઉજળું કરીશું. આइए भाव और प्यार से जय घोष करें। બોલીએ શ્રી દ્વારિકાધીશ કી જય, શ્રી ગોવર્ધનનાથ કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. સદગુરુ ભગવાન કી જય. ઓ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ હર. જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે, જય જય શ્રી રાધે. શ્રી વૃંદાવન બિહારી લાલ કી જય.
શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુમ. ભાગવતજીનો આંબો જે કર્ણોપકર્ણ ગવાતો હતો એને વિશ્વ સમક્ષ લાવવાનું જો કોઈને શ્રેય જતું હોય તો એ પૂજ્ય ભાઈશ્રીને છે. મને યાદ છે 30-35 વર્ષ પહેલાં ભાવનગરમાં રામમંત્ર મંદિર માટેની કથાનું આયોજન થયેલું, લગભગ 35 વર્ષ. ત્યારે મારા બા, મારા મમ્મી એવું કહેતા કે Rameshbhai, ત્યારે એ તો એ રીતે જ સંબોધન કરે કે Rameshbhai ojha આંબો સારો ગાય છે એટલે મારે સાંભળવા જવું છે. અને આજે એ આંબો જ નહીં, ભાઈશ્રીના શ્રીકંઠે ગવાયેલી શિવમાલા હિન્દુસ્તાનભરના શિવાલયોમાં, કાશી વિશ્વનાથ સહિતના શિવાલયોમાં સવારે વાગતી હોય છે. તમે કોઈ પણ મંદિરમાં જાઓ, નાનકડા ગામના શિવાલયથી લઈ અને ઉજ્જૈન મહાકાલેશ્વર હોય કે કાશી વિશ્વનાથ મંદિર હોય, ત્યાં ગવાતી હોય છે. એ શિવમાલાની ડીવીડી, પેનડ્રાઈવ અને પૂજ્ય ભાઈશ્રીના શ્રીકંઠે ગવાયેલા અનેક શ્લોક, આરતી, સ્તોત્ર અહીંયા પૂજ્ય ભાઈશ્રીના આશીર્વાદથી સત સાહિત્ય પ્રકાશન ટ્રસ્ટ ચાલે છે, એનો સ્ટોલ લગાવવામાં આવ્યો છે, ત્યાં એ ઉપલબ્ધ છે. શિવમાલા પણ ઉપલબ્ધ છે. આ ઉપરાંત ગઈકાલે પૂજ્ય ભાઈશ્રીએ કહ્યું હતું કે તીર્થમાં માત્ર સ્નાન અને દર્શનથી નહીં, થોડો સત્સંગ પણ કરવો જોઈએ. તો દરેક તીર્થમાં કદાચ કથા ન પણ ચાલતી હોય તો આપણે ત્યાં પુસ્તક લઈ જઈએ. એ તીર્થમાં અડધી કલાક, 15 મિનિટ, 1 કલાક એનું વાંચન કરીએ, એ પણ સત્સંગ છે. તો એવા વિવિધ પુસ્તકો પણ ત્યાં ઉપલબ્ધ છે. આ ઉપરાંત તત્વદર્શન નામની એક માસિક પત્રિકા પૂજ્ય ભાઈશ્રીના આશીર્વાદથી બહાર પડે છે. આપણે પૂજ્ય ભાઈશ્રી સાથે વૈચારિક રીતે જોડાઈ રહેવા માટેનું એક શ્રેષ્ઠ માધ્યમ છે.
શ્રી હરિમંદિરમાં યોજાતી વિવિધ પ્રવૃત્તિ, મહોત્સવો, એના થકી થતી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ ઉપરાંત પૂજ્ય ભાઈશ્રીની આગામી કથાઓ, વિવિધ કથાઓ સાથે વિવિધ મહાપુરુષોના ખુદ પૂજ્ય ભાઈશ્રીના ચિંતનાત્મક અદ્ભુત લેખો, જેનું આપણા સંતાનો અને આપણે વાંચન કરીએ તો આપણું જીવન ધન્ય બને. એકવાર એ સ્ટોલની મુલાકાત લેજો એવી વિનંતી. આવો, આજે આપણી વચ્ચે કેટલાક માનવંતા મહેમાનશ્રીઓ પધાર્યા છે, એમને વ્યાસપીઠના આશીર્વાદ લેવા માટે બોલાવીએ અને ત્યાર પછી આરતી કરીશું. ગાંધીધામથી પધારેલ ડૉક્ટર સુરભી આહિર અને ફોરમ આહિર, જેમના નામ બોલે એમને વિનંતી ઝડપથી પધારે. ખારવા સમાજ વેરાવળના અધ્યક્ષ શ્રી લખમભાઈ, આહિર સમાજના અગ્રણી શ્રી રામભાઈ વાઢેર લોઢવા, જેમના નામો બોલે એમને ઝડપથી આવવા વિનંતી છે. લોહાણા સમાજના અગ્રણી શ્રી ભરતભાઈ કારિયા વેરાવળ, આહિર સમાજ વેરાવળના અગ્રણી શ્રી નથુભાઈ સોલંકી, કથાકાર શ્રી મહાદેવ પ્રસાદ મહેતાના પૂજ્ય પિતાશ્રી, એમને પણ મંચ પર પધારવા વિનંતી. ખારવા સમાજના અગ્રણી રામજીભાઈ રામેશ્વર, ગાંધીધામથી પધારેલા નૈલેશ શાહ પરિવાર સાથે પધારે. આપણા સોમનાથ ટ્રસ્ટના સેક્રેટરી યોગેન્દ્રભાઈ દેસાઈના ધર્મપત્ની બેન શ્રી નીલુબેન પધાર્યા છે, એમને પણ વિનંતી કરીએ દર્શન માટે પધારે. સોમપુરા બ્રાહ્મણ સમાજના પ્રમુખ શ્રી હેમલભાઈ ભટ્ટ, ઉપપ્રમુખ શ્રી જયવદનભાઈ જાની, ટ્રસ્ટી શ્રી રાકેશભાઈ, ટ્રસ્ટી શ્રી ઉલ્લાસભાઈ પાઠક અને ટ્રસ્ટી શ્રી ચેતનભાઈ જાની, આ તમામ મહેમાનશ્રીઓને ઝડપથી પધારવા વિનંતી. વ્યાસપીઠના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કરે અને ત્યાર પછી આપણે યજમાન પરિવારને આમંત્રિત કરીશું. સૌને ઝડપથી પધારવા વિનંતી છે. યજમાન પરિવાર જે સવારે પૂજનમાં હતા એ તમામ લોકો આરતીમાં જોડાવા માટે પણ પધારશે. બરાબર 9:30 કલાકે કથા પ્રારંભ થશે. આપ સૌને ફરી એકવાર યાદ કરાવી દઈએ કે વક્તા મંચ પર બિરાજે એ પહેલાં શ્રોતાઓએ પોતાનું સ્થાન લઈ લેવું જોઈએ, એવી એક ધાર્મિક શિસ્ત છે. તો એ શિસ્તનું આપણે પાલન કરીએ અને આરતી પૂરી થયા બાદ જ આપણે આપણા સ્થાન પરથી ઊભું થવું જોઈએ. આરતી પૂરી થાય, વક્તા શ્રી એમનું સ્થાન છોડીને જાય, પછી આપણે ઊભા થઈએ. એક શિસ્ત છે, ધાર્મિક શિસ્ત, એનું.